હાય ફ્રેન્ડ, નમસ્કાર. ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી ચેનલ જીતુ પંડ્યા ઓફિશિયલ પર. અને દોસ્તો, તહેવારો તો ચાલુ જ છે, નવા દિવસો પણ હવે બહાર નીકળવું પડે એવું હતું ઘરેથી, કારણ કે પિક્ચર અત્યારે રનિંગ સક્સેસફુલ જઈ રહી છે. ઘણી બધી જગ્યાએ હાઉસફુલ છે. તમારા બધાના આશીર્વાદ છે, તમારી બધાની દુઆ છે, તમારા બધાનો પ્રેમ છે અને વિક્રમ નંબર વન અત્યારે સારી એવી ચાલી રહી છે. તો આજે હું હાજરી આપવા માટે જઈ રહ્યો છું અહીંયા આણંદ દિયા સિનેમામાં. અને દિયા સિનેમામાં આજે બંને શો પેક છે, એક સાડા નવનો ને એક સાડા દસનો, બંને શો પેક છે. બાલાસિનોર પણ શો પેક છે. પછી હમણાં મને મેસેજ આવ્યો ક્યાંક પેટલાદ, સોરી, પેટલાદનું પણ પેક છે. તો તમારા બધાનો પ્રેમ છે વિક્રમભાઈ પ્રત્યેનો, મારા પ્રત્યેનો, તો આવો પ્રેમ અપાર અમને આપતા જ રહેજો. Thank you so much. અને દોસ્તો, અત્યારે દિયા સિનેમામાં હમણાં જઉં છું હાજરી આપવા માટે બંને શોમાં. તો મળીએ છીએ દિયા સિનેમામાં. આજે લોકો કેવી મોજ કરે છે આપણે જોઈએ. Thank you, જોડાયેલા રહેજો. બસ દોસ્તો, હજુ સાડા નવ વાગ્યાનો અમારો શો છે, પણ અમે આખી વિક્રમ નંબર વન જે અમારો ફર્સ્ટ શેડ્યુલ હતો એ આણંદની અંદર અમે એક હોટલમાં રોકાયા હતા, ગ્રીનવુડ હોટલ. અને આણંદની અંદર બહુ સારામાં સારી હોટલ છે. કદાચ તમે એકવાર વિઝિટ કરજો, ફેમિલી સાથે રોકાવાનું થાય, તમે આઉટ ઓફ સ્ટેશનના હોય અને આણંદની અંદર કંઈ કામકાજ હોય ને રોકાવાનું થાય તો એકવાર અવશ્ય તમે ગ્રીનવુડ હોટલમાં આવજો. અને નવો આ દિવસો છે અને દિવાળીના દિવસો હતા, સાથે સાથે નવું વર્ષ અને બેસતું વર્ષ પણ ગયું, તો હું શેઠજીને સાલ મુબારક કહેવા આવ્યો હતો. અહીંયા આ હોટલના માલિક છે અને હેપી ન્યૂ યર કહેવા આવ્યો છું.
Happy new year.
હેપી ન્યૂ યર સરજી.
Happy new year તમને પણ.
અને નવું વર્ષ આપનું ખૂબ સફળ જાય અને ખૂબ જ પ્રગતિ કરો, માતાજી બધા સપના પૂરા કરે એવી મારી દિલથી દુઆ. અહીંયા અમે આવ્યા છીએ અને તમને આખી પિક્ચરમાં એક જેમોલ દેખાઈ હતી, એ જેમોલ આવી રહી.
મુલાકાતી.
હા, ગુરુભાઈ આવી ચૂક્યા છે, અમારી હાજરી છે. બેનને બ્લેક એન્ડ બ્લેક કર્યું છે પણ, અને વચ્ચે કટ થઈ ગયું કારણ કે ફોન આવી ગયો હતો. અને અમારા દીનાભાઈ આવી ગયા છે અહીંયા, સુપરસ્ટાર દીનાભાઈ. જુઓ, બધો વિક્રમભાઈનો કપડો પહેરીને ફરે છે ને એન્ટ્રીઓ મારે છે. ટોટલ કપડો વિક્રમભાઈનો. જુઓ, આ ટી શર્ટ બી શર્ટ, હે હા,
આ જેકેટ, આ ટી શર્ટ, આ બૂટ બી એમના જ છે.
જો બૂટ બી મારા દિયોર એમના પહેરીને ફરે છે. અને મારા દિયોર વટ કેવો પાડે છે વિક્રમભાઈ જેવો. અને અમે અમને જોઈને કોઈ એમ કે હા હવે આ મારા છોકરાની ટી શર્ટ પહેરીને આવ્યો છે જીમ્મીની, મને ગમતી ટી શર્ટ, મને કે પપ્પા આ ટી શર્ટ પહેરીને જો. એટલે જુઓ કેવો લાગુ છું, કમેન્ટમાં લખજો જરા. ટી શર્ટ બી શર્ટ બેકગ્રાઉન્ડ બેકમાં કેવી છે ટી શર્ટ બતાવ્યા પાછળ, આમ પાછળ બતાડજો.
એટલે કપડું લઈ લેજો.
હા, છે ને ટનાટન. મારા છોકરાની ચોઈસ પાછી બધી વેસ્ટર્ન જેવી હોય છે, પણ હમણાં પાછા દિયામાં જઈએ છીએ એટલે દિયામાં શું થાય છે એ બધું તમને બતાડું. મળીએ.
હાલ પેટલાદથી ફોન આવી ગયો એટલે પાછા પેટલાદ તરફ નીકળ્યા છીએ કે બધા લોકો તમારી રાહ જુએ છે, એટલે અમે પેટલાદ તરફ નીકળ્યા છીએ અને પેટલાદમાં પહેલાં હાજરી આપી દઈએ અને પછી અમે દિયા પર જઈશું. પહેલાં પેટલાદમાં બે સિનેમાની વિઝિટ કરવાની છે, તો ચાલો આપણે બધા જઈએ પેટલાદ.
યસ દોસ્તો, પહોંચી ગયો છું પેટલાદ સિટી લાઇટ સિનેમાની અંદર અને તમે જુઓ, પાર્કિંગ આખું હાઉસફુલ થઈ ગયું છે બધી જગ્યાએ ટોટલ. અને આ જેને ટિકિટ નથી એ બધા ભાઈઓ ઊભા છે. કેમ છો? એટલે બારથી ત્રણનો શોની બી તૈયારી ચાલુ છે. હું અત્યારે સિનેમામાં જઉં છું, મળીએ સિનેમામાં. સાલ મુબારક બધા ભાઈઓને, સાલ મુબારક, સાલ મુબારક. કેમ છો બધા? કેમ અહીંયા ઊભા છો? ટિકિટ નહીં મળતી? જો બધા ભાઈઓ ઊભા છે, એમને ટિકિટ નહીં મળી, પણ એમના માટે બારથી ત્રણનો બી શો ચાલુ કરવામાં આવ્યો. અરે હું કરાવું. હા, આવો આવો, હેપી ન્યુ યર, આવો આવો બધા આવો. Happy new year, happy new year બધા ભાઈઓ.
અમને કોણ?
અહીંયા Vikram number one already સિનેમામાં લાગી ચૂક્યું છે અને અત્યારે હાલ પેટલાદ હું અહીંયા આવ્યો છું. ચલો આપણે અંદર જઈએ. Welcome, આ જાઓ બધા ભાઈઓ. ઓફિસમાં પેલા આવી જાઓ ભાઈ. હાય સર, નમસ્કાર, કેમ છો? અહીંયા સિનેમાના માલિક છે. હા, કરો કરો, બધા રાહ જોવે છે. કમાઓ તમે તમારે. બસ બસ, ચલો સિનેમામાં અંદર જતા રહીએ. આવો. હવે બંધ કર, અંદર જતો રહે, જલ્દી જા. કેમ છો બધા? મજા આવે છે ને? હા, જુઓ, અહીં નીચે બેસીને બી પિક્ચર જોઈ રહ્યા છો, એના માટે તમારો દિલથી આભાર. Thank you so much. બાકી વિક્રમ ઠાકોર, શીરાનું શાક ના થાય ને વિક્રમ ઠાકોર ને બાકી થાય. Thank you so much.
તમારા બધાનો દિલથી આભાર. અને બસ તમને પિક્ચર કેવી લાગી એ મને જરા કમેન્ટમાં કરજો મારા મારા બ્લોગની અંદર. અને પિક્ચર બહુ સારી બની છે. તમારો બધાનો આટલો બધાનો પ્રેમ છે એ બદલ તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને thank you so much. Picture જોતા રહેજો અને દરેક જગ્યાએ દરેક જગ્યાએ પિક્ચર હાઉસફુલ છે. એટલે દહેગામમાં બી બારથી ત્રણના શો ચાલુ છે, ડીસામાં બી બારથી ત્રણના શો ચાલુ છે, આણંદિયામાં તો બધા જ શો હાઉસફુલ છે.
આણંદિયા.
અને આ બધા તમારો બધાનો પ્રેમ છે એ બદલ દિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you so much, ધન્યવાદ.
અને એક વાત કહું, આ દિવાળીએ આયો રે આયો.
Thank you, thank you. બસ આવો પ્રેમ અપાર રાખજો તમારો અને એન્જોય કરો. Thank you so much. અને સિનેમાના ઓનર સિનેમાના ઓનરનો પણ આભાર વ્યક્ત કરું છું કે એમણે વચ્ચે બ્રેક પાડી અને મને બોલવાનો મોકો આપ્યો એ બદલ આભાર. બાકી થાય એ
કરી લેવો.
Thank you. જય માતા, જય માતા. Thank you, thank you, thank you. Enjoy, enjoy.
ચલો ચલો ચલો, મળીએ મળીએ.
એ ચાલુ કરો. દોસ્તો, આવી ગયો છું પેટલાદ ફ્લેમિંગોમાં અને મસ્ત મજાનું બેનર લાગ્યું છે. અને હવે હું સિનેમામાં એન્ટ્રી મારીશ. અમારા રમતાજી આવી ગયા છે, અમારા પ્રોડ્યુસર સાહેબ મનોજભાઈ પટેલ પણ અહીંયા ઉપસ્થિત છે અને અમે બધા હાજરી માટે આવ્યા છીએ. જો આખું પાર્કિંગ હાઉસફુલ છે. મારુતિ આ બધી કહેવાય ને ઇકો બીકો બધી છે અહીંયા. આ જુઓ પાર્કિંગ, તમે જુઓ કે પબ્લિક કેટલી આવી છે. ટોટલ હાઉસફુલ છે અત્યારે, આખું પાર્કિંગ હાઉસફુલ છે. અને હું આવ્યો છું ફ્લેમિંગો સિનેમામાં. અહીંયા ફ્લેમિંગો સિનેમામાં પહોંચી ગયો છું અને અહીંયા આખો સ્ટાફ અહીંયા ઉપસ્થિત છે.
પેલા ગુરુભાઈને ફોન માર્યો, તમે કાલે ફોન ના ઉઠાયો આવું.
નમસ્કાર, નમસ્કાર, કેમ છો? મજામાં સાહેબ?
બસ બસ બસ, ફાઇન ફાઇન. કેમ છો?
અમારા અહીંના ઓનર છે અને અમે અહીંયા ભેગા થયા છે.
આ ઉમેશભાઈ મેનેજરને મળો પેલા આપડા.
આ ઉમેશભાઈ મેનેજર છે અહીંયા ફ્લેમિંગોના અને અહીંયા અમે પહોંચ્યા છીએ. હજુ હજુ અંદર જવાની બાકી છે, અંદર જઈએ, મળાવું.
કેમ છો ગુરુભાઈ? મેં કાલે ફોન માર્યો તો તમને. સાચું બસ.
કેમ છો બધા? પહેલા પહેલા તો હેપી ન્યુ યર. ભગવાન માતાજી તમને માગો એ આપે અને બધા સપના તમારા પૂરા કરે.
ગુરુભાઈ મજામાં?
કેવી લાગી પિક્ચર?
બસ બસ બસ, પિક્ચરમાં મજા આવે છે ને? બસ હવે જુઓ, તમારો આટલો બધો પ્રેમ છે એના માટે હું તમને શત શત વંદન કરું છું. Thank you so much, ધન્યવાદ. અને બાકી શીરાનું શાક ના થાય ને વિક્રમભાઈ ની યસ. બાકી આ દિવાળીએ બૂમ પડાઈ છે બંકાએ, આયો રે આયો. બાકી થાય એ. Thank you so much, enjoy કરો. તમારા બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું. બસ આમને આમ પ્રેમ આપતા રહેજો વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મોને. બસ આટલું જ બોલવા માટે આવ્યો છું, તમને બધાને મળવા માટે આવ્યો છું. Thank you.
અને અને એ બંકાને લઈને પાછા આવીશું.
આયો તો મળીએ. બોલો શ્રી અંબે માત કી. ચલો હવે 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 પિક્ચર કેમ છો બધા? પહેલા તો બધાને હેપી ન્યુ યર. માતાજી તમારા બધાના સપના પૂરા કરે ને માગે ઈ તમને બધાને હાલે. વોઢા છે એને કન્યા હાલે, છોકરો જોઈએ એને છોકરો હાલે. બોલો, પિક્ચર કેવું લાગ્યું? બસ પિક્ચરમાં મજા આવે છે કે નહીં? બાકી આયો બંકો આયો.
અને એવું કહેવાશે કે દમ હે તો રોક કે દિખા શેખાવત. Love you all.
બાકી શીરાનું શાક ના થાય ને વિક્રમ ઠાકોરની. લવ you all, enjoy કરો. બસ આમ ને આમ હાઉસફુલ બનાવજો, કારણ કે આપણી સિનેમા ત્યાં સુધી જીવતી રહેશે જ્યાં સુધી તમારા બધાનો પ્રેમ છે. કારણ કે આપણે એક રૂરલ ફિલ્મો બનાવીએ છીએ અને એક જ સ્ટાર છે જે સ્ટાર આખી ઇન્ડસ્ટ્રીને સાચવે છે, જેનું નામ છે વિક્રમ.
Vikram.
તો બસ વિક્રમભાઈને જીવતા રાખવા માટે આપણે પ્રેમ આપવાનો છે અને તમારો પ્રેમ આટલો અપાર છે એ બદલ તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you so much, ધન્યવાદ. તો પેટલાદથી નીકળ્યા છીએ અને સીધા જઈએ છીએ દિયા સિનેમાની અંદર. તો ચલો, દિયા સિનેમામાં શું માહોલ છે આપણે જોઈએ. જે કંઈ વાતો ચાલે છે it's okay, બાકી હવે માહોલ તમને બતાડું કે શું છે એમ. ચાલો, હાલ પહોંચ્યો છું આણંદ દિયા સિનેમામાં અને દિયા સિનેમામાં હાજરી આપવાની છે અત્યારે હું ને મારા પરમ મિત્ર, મારો ભાઈ ગુરુભાઈ, સાથે મારો પઠાણ કેમેરામેન પઠાણભાઈ છે અને અમે પહોંચ્યા છીએ. તમને પાર્કિંગ બતાવી દઉં અહીંયા ગાડીઓનું, તમને અંદાજ આવી જશે કે પબ્લિક કેટલી આવી છે. આ પાર્કિંગ જોઈને અંદાજ આવી ગયો હશે કે પબ્લિક કેટલી આવી છે. ચારે ચાર સ્ક્રીન હાઉસફુલ છે અને અહીંયા આશિક જુઓ, હે ટી શર્ટ બનાવી છે સ્પેશિયલ એમણે.
હા,
વિક્રમ રાજા ફરજો આમ.
Dharmaraj
કેવી લાગી picture?
super one, number one.
તો ટી શર્ટ એમણે પહેરી દીધી છે. અહીંયા મિત્રો બારથી ત્રણનો અમારો દીનો છે, દીનો અહીંયા ઊભો છે અમારું સ્વાગત કરવા અને અહીંયા બધી પબ્લિક મિત્રો અહીંયા ઊભા છે. ભાઈ શાંતિ રાખજે. બસ હવે જઉં છું સિનેમાની અંદર, તો જોઈએ સિનેમાની અંદર શું માહોલ છે. અને આ જો દિયા સિનેમા બોક્સ ઓફિસ, અહીંયા આણંદ પહોંચ્યો છું. અત્યારે વાગ્યા છે લગભગ સવા અગિયાર અને બધી સ્ક્રીન હાઉસફુલ છે. અંદર જઈને વાત કરીએ. અચ્છા, આપણે આપણે પૂછીએ. આપણે અત્યારે જઈ રહ્યા છીએ બોક્સ ઓફિસની અંદર. બેન નમસ્તે, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આપનું શુભ નામ?
માહી પટેલ.
માહીબેન, અમારા પિક્ચરનો રિપોર્ટ શું છે એટલું કહો.
ત્રણે ત્રણ સ્ક્રીન ફૂલ હાઉસફુલ છે.
વાહ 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 વાહ. અને આ ભાઈ શ્રી
મેનેજર
ભાવેશભાઈ, જાવેદભાઈ મેનેજર છે.
જાવેદભાઈ, જાવેદભાઈ
અત્યારે કેટલા દિવસથી પિક્ચર અહીંયા ચાલે છે?
આ વીક થયું અમારે ચાલે.
અને કેવો રિપોર્ટ છે?
બધા સારા રિપોર્ટ છે, બધા પિક્ચર હાઉસફુલ જાય છે અમારે. નાઇટ શો બધા પેક થાય છે.
પબ્લિકના રિવ્યુ શું છે?
જબરજસ્ત જબરજસ્ત રિવ્યુ છે યાર. તમે ખાલી ઉપર જઈને ખાલી પબ્લિકને પૂછી જજો તમે.
વાહ. હવે જોયું તો આપણે પબ્લિકને પૂછવા જઈએ છીએ, મળીએ ઉપર પબ્લિકમાં. અત્યારે એક એવી વ્યક્તિ અમારી સાથે ઉપસ્થિત છે અહીંયા કે જેમણે મહીવાસની અંદર જે ચોલ, આખી ચોલનું સંભાળ્યું હતું અમારી માટે, એ અમારા કૌશિક મહારાજ અહીંયા આવ્યા છે. અમારા ભૂદેવ છે અને એમણે ખૂબ સાથ સહકાર આપ્યો છે. એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને પ્લીઝ પ્લીઝ Thank you. તો આપણે જઈએ સિનેમામાં. કટમાર આવો બધા.
પહેલા આપણે એમાં જે પિક્ચર છૂટશે હવે એમાં.
કટમાર.
मत लगवाएं। होती जो पानी को भी रोके।
કેમ છો બધા?
સિનેમામાં પહોંચ્યો પણ પાછળની અંદર એડવર્ટાઇઝ ચાલતી હતી એટલે થોડું મ્યુટ કરી દીધો અવાજ મેં અને બધાને એમ કીધું કે આ સિનેમામાં આ જરા થોડી એડવર્ટાઇઝ બંધ કરો, નહીં તો ચેનલમાં મારે પાછી સ્ટ્રાઇક આવી જાય. એટલે આજે જે એડ હતી એને બંધ કરાવવા માટે મેં આ મ્યુટ કર્યો છે વોઇસ અને જેવી એડ બંધ થઈ ગઈ હવે હવે આગળ વાત કરીએ.
બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, એકવાર બધા બેસી જાઓ પોતપોતાની જગ્યાએ બેસી જાઓ, બેસી જાઓ. હા, તમે બધા બેસી જાઓ, નહીં તો હું જાઉં, હું જાઉં.
તમે લોકો કોણ છો અને મને અહીંયા કેમ લાવ્યા છો?
તને નુકસાન પહોંચાડવા નથી લાવ્યા, તને બચાવીને લાવ્યા.
એટલે હું કંઈ સમજ્યો નહીં.
એ સમજવા માટે તારે મારી વાત સાંભળવી પડશે.
મારી પાસે તમારી ફાલતુ વાત સાંભળવાનો સમય નથી.
તને ખબર નથી, હું શહેરથી તારું ધ્યાન રાખતો આવ્યો અને આ તારું શહેર નથી, દેવડા ગામ છે. અને તને અંદાજ પણ નહીં હોય કે અમે મોડા પડ્યા હોત તો તારું શું થાત.
શું થાત? જે સામે આવ્યા હોત ને તો એમની લાશો પડી જાત.
બોલો, તમારી સાથે બેસીને જોઈએ તો પછી બેસી જાઓ.
તમે મારો સમય ના બગાડો, મારે જવું પડશે. તમે તમારું ધ્યાન રાખો. આ વિક્રમ રાજા બહુ
તું વિક્રમ રાજા નથી, ખાલી વિક્રમ છે.
આવજો.
રાજા
ઓ!
રાજા તો તારો બાપ હતો.
માતાજી તમને માગે આપે અને તમારા સપના પૂરા કરે. બીજું, પિક્ચર કેવી લાગી? બસ બૂમ બૂમ ને બાકી શીરાનું શાક ના થાય ને વિક્રમ ઠાકોર ની. અને આમાં એક જોરદાર ડાયલોગ ગુરુભાઈ લખ્યો છે, બાકી થાય. મજા આવી કે ના આવી? બસ તમે આવો પ્રેમ આપ્યો છે એવું આપતા રહેજો. Thank you so much. Picture મજા કરો. અને બહુ સારી વાત છે કે આ દિયા સિનેમામાં બધી ને બધી સ્ક્રીનો હાઉસફુલ છે અને બાર થી ત્રણ નો શો પણ અત્યારે બુકિંગ થઈ ગયો છે.
થઈ ગયો છે. એટલા માટે તો કહીએ છે કે જો સુધી તમે છો તો હજી વિક્રમ ઠાકોર નો વાર વાકો નહીં થાય. બીજી એક વસ્તુ કહું, જો સુધી તમે છો તો સુધી અમે કહીશું કે દમ હે તો રોક કે દિખા શેખાવત. Love you all.
Thank you. મજા કરો અને પિક્ચર જુઓ. Love you all. Thank you.
ચલો ચાલ દાદા, એ દાદા, એ દાદા, એમ અમારો ફોટો પાડે. એક જ મિનિટ, આપણે એક સેલ્ફી લઈ લઈએ.
પતી ગયું?
આપણા બધાનો લઈ લો. લે લઈએ, એટલે બે નંબરમાં જવા દે.
જજો, બધા બેસી જાઓ અત્યારે, અત્યારે બેસી જાઓ. ના ના,
બંધ થઈ ગયો.
કેમ છો બધા? જો પેલો આ ઢીકલો મળવા આવી ગયો મને.
શું નામ છે તારું?
આ શિવમ માટે જોરદાર તાલી થઈ જાય.
અવાજ ના કરો, એ બોલે સાંભળો, અવાજ ના કરો.
પહેલા તો બધાને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. Happy new year. કેવી લાગી પિક્ચર? બસ.
બૂમ બૂમ બૂમ. શીરાનું શાક ના થાય ને યસ. બાકી થાય કરી લેવો. તમને પિક્ચરમાં મજા આવી ને?
આહા!
મિતભાઈ નમસ્કાર, welcome મિતભાઈ.
Love you.
તો દોસ્તો, બે મિનિટ, બે મિનિટ, સાયલન્સ, સાયલન્સ.
અચ્છા.
તમે જે આ પિક્ચરને પ્રેમ આપ્યો છે અને અત્યારે લગભગ મોસ્ટ ઓફ જગ્યાએ બાર થી ત્રણ ના શો ચાલુ થયા એટલે જોરદાર વાત છે, તાલી વગાડો. આ દિયા સિનેમામાં એડવાન્સ બુકિંગ ચાલુ છે નીચે બાર થી ત્રણ નું. તો આ વિક્રમભાઈ નો એ કહેવાય ને કે વિક્રમભાઈ પ્રત્યેનો તમારો પ્રેમ બોલી રહ્યો છે અને એના માટે તમને બધાને સત સત વંદન.
અચ્છા, સત સત નમન. અને તમે છો ત્યાં સુધી કહીશું કે આયો રે આયો. Love you all.
Thank you. Bus enjoy કરો, મળીએ પાછા next time. Love you, love you,
એક વસ્તુ કહું, રણ ચડે રણધીર ચારે ધન લડે સુરવીર ના, સિર પડે તો હાથ ના હથિયાર છોડે વીરના. અરે તમે છો તો સુધી વિક્રમ ઠાકોર નો વાર વાકો ના થાય વાલા. Love you, love you, love you all.
thank you. મળીએ, એન્જોય.
બાવા.
ઉતાર ઉતાર.
ચાલો ઓફિસ લઈ લે. મારું બેસે પાછું થોડુંક મારે કટ માર દેશે જીતુભાઈ.
ઓફિસમાં લે ચલો જીતુભાઈ, આપણે ઓફિસમાં ચલો.
આઈ આઈ.
આપણે મળ્યા, અંદર જ મળ્યા પહેલા જ કહ્યું.
અહીં બારથી ત્રણના શોમાં પબ્લિક બેસવા માંડી છે અને ઓલરેડી આટલી પબ્લિક તો બેસી ગઈ છે એક સ્ક્રીનમાં અને બીજી બે સ્ક્રીન માટે બહાર પડાપડી ચાલુ છે. તમે જોઈ શકો છો, હું તમને બહારનો વ્યૂ બતાવું છું. આ બધા ટિકિટ માટે પડાપડી ચાલુ છે. આ બારથી ત્રણના શોની અંદર ત્રણ સ્ક્રીન અત્યારે ઓલરેડી ચાલુ થઈ રહી છે. તો આ વિક્રમભાઈનો જાદુ છે દોસ્તો, અને એમનો પ્રેમભાવ છે બધાનો વિક્રમભાઈ પ્રત્યેનો. અને આ વિક્રમ નંબર વન આ કેવી ચાલે છે એ તમે લોકો જોઈ શકો છો. બાકી મળીએ બીજી અપડેટ સાથે આવતીકાલે.